Gut health એટલે કે આંતરડાની તંદુરસ્તી અને આંતરડામાં રહેલા તંદુરસ્ત હેલ્ધી બેક્ટેરિયાનો સપોર્ટ pregnancy દરમિયાન ખૂબ જરૂરી છે. આ લેટેસ્ટ સાયન્સ પ્રમાણે આવું અવલોકન થયું છે. હું doctor Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor I V F Center, સુરતથી. ચાલો, આજે આપણે વાત કરીએ પ્રેગ્નન્સીને હેલ્ધી બનાવવા માટે સાયન્સનો લેટેસ્ટ આવિષ્કાર અથવા તો સંશોધન શું થયું છે, ખબર છે? તમારા આંતરડામાં રહેલા હેલ્ધી બેક્ટેરિયા, જેને ગટ ફ્લોરા કહેવામાં આવે છે, આ એક એવા જંતુ, એવા બેક્ટેરિયા છે કે જે આપણી સાથે સિમ્બાયોસિસમાં રહે છે, એટલે કે આપણા આંતરડામાં રહીને આપણને મદદ કરે છે અને સાથે સાથે આપણને કોઈ તકલીફ નહીં આપીને પોતાનું પણ નિર્વાહ ચલાવે છે. તો આને ગટ ફ્લોરા કહેવાય. ગટ ફ્લોરા જેટલા હેલ્ધી હોય, જેટલી પ્રમાણમાં હોય, એટલી pregnancy સારી હોય છે એવું કહેવામાં આવે, કારણ કે pregnancy દરમિયાન પાચન ક્રિયા છે એ ખૂબ જરૂરી છે, કારણ કે પૂરતા પોષક તત્વો ખોરાકમાંથી માતા અને બાળક સુધી પહોંચવા ખૂબ જરૂરી છે. ઘણી વખત અમે જોયું છે કે માતા ખૂબ સારી પ્રમાણમાં ખોરાક લેતા હોય, ખૂબ સારી રીતે એને સમયસર દવા લેતા હોય છે, છતાં પણ એમાં અમુક પોષક તત્વોની ઉણપ જોવા મળે છે અથવા તો બાળકના ગ્રોથને અસર કરતી હોય. તો આવા સંજોગોમાં અત્યારે લેટેસ્ટ સાયન્સનો આવિષ્કાર એવો થયો કે માતાના ઉદરમાં ઉછરતા બાળક માટે ફ્લોરા એ ખૂબ જરૂરી છે. એ ફ્લોરા ગટ ફ્લોરા અને વજાઇનલ ફ્લોરા ખૂબ જરૂરી છે. ઘણા બધા કિસ્સાઓમાં જાણવા મળ્યું કે બાળકનો ગ્રોથ ઘટવો અથવા તો બાળકને pregnancy દરમિયાન કોઈ કોમ્પ્લિકેશન થવું, અધૂરા મહિને બાળકનો જન્મવો, આ બધા માટે ગટ ફ્લોરા એટલે કે આંતરડાના બેક્ટેરિયા જરૂરી હોય. તો એના માટે શું કરવું એ આજે સમજીએ. સૌ પ્રથમ નોર્મલ અને હેલ્ધી બેક્ટેરિયા તમને ખોરાકમાંથી, લીલા શાકભાજીમાંથી ચોક્કસ મળી રહેશે. દહીં અને છાશ, ખાસ કરીને હવે ઘણા બધા પ્રોબાયોટિક દહીં આવે છે, એ પ્રોબાયોટિક દહીં છાશ લઈને તમારા ગટ ફ્લોરાને ઇમ્પ્રૂવ કરી શકો. સાથે સાથે બેલેન્સ અને હેલ્ધી ડાયટ લેવાથી તમારા ગટ ફ્લોરા ઇમ્પ્રૂવ થતા હોય. એ સાથે ખૂબ જરૂરી વસ્તુ છે નહીં કરવા જેવી, એ છે તમારે અનનેસેસરી એન્ટીબાયોટિકનો એવોઇડ કરવો જોઈએ. એન્ટીબાયોટિક ડૉક્ટર તમને એવા સંજોગોમાં પ્રિસ્ક્રાઇબ કરે જ્યારે તમારા બોડીની અંદર ઇન્ફેક્શન હોય અને તમારું બોડી જાતે એની સાથે ફાઇટ ના કરી શકે એમ લાગે તો જ. મેડિકલમાંથી જાતે જ એન્ટીબાયોટિક લેવી, નાના મોટે શરદી ઉધરસ તાવ માટે એન્ટીબાયોટિક લેવી એ જરૂરી નથી, હિતાવહ પણ નથી, કારણ કે આ એન્ટીબાયોટિક પેથોલોજીક બેક્ટેરિયાને તો નુકસાન કરે છે, પણ તમારા હેલ્ધી અને સપોર્ટિવ ફ્લોરા બેક્ટેરિયાને પણ નુકસાન કરે. તો આવા સંજોગોમાં એન્ટીબાયોટિક એવોઇડ કરવી જોઈએ. વધારે પડતી ચા, કોફી કે બીજું કોઈ જે ગટ ફ્લોરાને ડિસ્ટર્બ કરે એ ટાઈપનો પીણા અથવા તો એ ટાઈપની હેબિટ્સ તમારે એવોઇડ કરવી જોઈએ. સમયસર ખાવું જોઈએ, ખાસ કરીને અનિયમિત અ ટાઈમે રાતના મોડે ખાવું અથવા તો તમારા બાયોલોજીકલ નીડ સિવાયના ટાઈમ પર ખાવું. ઉદાહરણ તરીકે તમે આજે સવારે સાત વાગે ખાધું તો બીજા દિવસે બ્રેક પાડીને તમે લેટ ખાધું, એવું નહીં કરો. ફિક્સ ટાઈમની અંદર તમારા બોડીની અંદર પ્રોપર ખોરાક અને ન્યુટ્રિશન જવું જોઈએ, જેથી કરીને તમારી બાયોલોજીકલ ક્લોક સાથે સાથે બેક્ટેરિયલ ફ્લોરાની પણ બાયોલોજીકલ ક્લોક મેન્ટેન થાય. જેથી કરીને જેટલા હેલ્ધી બેક્ટેરિયલ ફ્લોરા તમારા ગટની અંદર હશે એટલું સારું પાચન પ્રક્રિયા થશે. જેટલું સારું પાચન પ્રક્રિયા થશે એટલા હેલ્ધી અને પોષક તત્વો તમારા શરીર સુધી અને તમારા બાળક સુધી પહોંચશે. સાથે સાથે અપચો થવું, ગેસ થવું, એસિડિટી થવું અથવા તો કબજિયાત રહેવું અથવા તો પાઇલ્સને લગતી પ્રોબ્લેમ થવી, એમાંથી પણ છુટકારો થશે. તો ગટ હેલ્થ એ pregnancy દરમિયાન ખૂબ જરૂરી છે. મારા આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, પ્રેગ્નન્ટ લેડીઓને જણાવો કે pregnancy દરમિયાન પ્રોપર ડાયટ અને એન્ટીબાયોટિકનો એવોઇડ કરવો એ ખૂબ જરૂરી છે. છતાં હજારે વધુ તમને પ્રશ્નો હોય તો તમે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પૂછી શકો છો અથવા તો કોમેન્ટમાં કરીને અમને એપ્રિશિએટ કરી શકો છો. અને ચોક્કસ જતા જતા વિડીયોને લાઇક કરજો.